ગોતરકા પ્રાથમિક શાળાનો મામલો, શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવાની તાત્કાલિક માંગ, તાળાબંધી કરવાની ગ્રામજનોની ચીમકી. ગોતરકા પ્રાથમિક શાળાનો મોટો વિવાદ સામે આવ્યો છે. શિક્ષક દારૂના નશામાં ધૂત જોવા મળ્યો. સ્કૂલમાં સૂતા હોવાનો વિડીયો વાયરલ થતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ગોતરકા પ્રાથમિક શાળામાં ત્રણ શિક્ષકોની ઘટ છે. શિક્ષણ કાર્ય બેહાલ, તાત્કાલિક સ્ટાફ પૂરો કરવાની માંગ ઉઠવા પામી છે. દારૂ પીને આવેલા નશાની હાલતમાં શાળાની બેન્ચીસ ઉપર સૂતા દેખાયેલા શિક્ષક દિનેશ વણકરને તાત્કાલિક બદલી કરવાની ગ્રામજનોની માંગ છે. શાળામાં દારૂ પીને નશાની હાલતમાં આવેલા શિક્ષકના બેદરકારી ભર્યા વર્તન બદલ કઠોર કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠવામાં આવી છે. દિનેશ વણકરની બદલી, નવા શિક્ષકોની નિમણૂક અને ત્રણ શિક્ષકોની કમી તરત જ પૂરી ન થાય તો શાળા બંધ કરીને તાળાબંધી કરવાની ગ્રામજનોની ચીમકી છે. બાળકોના ભવિષ્ય સાથે ચેડા સહન નહીં થાય. સરકાર અને શિક્ષણ વિભાગે તરત પગલાં લેવાની ગ્રામજનોની માંગ. Bureau report Anil Ramanuj, Radhanpur, Patan.
ગામ ગોતરકા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમારા સ્કૂલની અંદર, પ્રાથમિક સ્કૂલની અંદર દિનેશભાઈ વણકર વારંવાર રજૂઆત કરવા છતાં કાયમ સ્કૂલમાં દારૂ પીને આવતા હતા. તે જાણ થતાં એસએમસી અધ્યક્ષ, ગ્રામજનો, વડીલો, યુવાનો, મિત્રો દ્વારા રૂબરૂ ત્યાં મળીને 26/11/2025ના દિવસે રૂબરૂ મુલાકાત કરી, ત્યારે જોવા મળ્યું કે દિનેશભાઈ ખૂબ જ નશામાં હતા. તેઓ જમીન ઉપર આડતા હતા, બાંકડામાં પડેલા હતા, તેમના કપડાનું કોઈ ભાન હતું નહીં. આ વાત અમને મળી પછી અમે ટીપીઓ ઓફિસે જાણ કરી અને ત્યાંથી તેમના અધિકારી આવ્યા અને તેમને વાલીગણો અને ગામના યુવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે જો આ સરકાર આને બદલી કરવામાં નહીં આવે તો અમે તાત્કાલિક ધોરણે શાળામાં તાળાબંધી કરીશું. અને અમારા ગોતરકા પ્રાથમિક સ્કૂલમાં ત્રણ શિક્ષકોની ઘટ છે, તે તાત્કાલિક તે ઘટ પૂરી કરવામાં આવે. નરેશભાઈ આહિર, યુથ કોંગ્રેસ પ્રમુખ, રાધનપુર.